Hello friends, welcome to my channel FOOD se FOODY. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે એક નવા જ નાસ્તાની રેસીપી શેર કરવા જઈ રહી છું, જે એકદમ ડિફરન્ટ છે બાકીના નાસ્તા કરતાં અને breakfast હોય, ટિફિન હોય, લંચ હોય કે ડિનર, બધાની ફેવરિટ બની જશે આ નાસ્તાની રેસીપી. અને તમને અઠવાડિયામાં 4થી 5 વાર બનાવો તો ચોક્કસ ગમશે, કારણ કે જ્યારે પણ આપણને શાક, રોટલી, દાળ, ભાત, ભાખરી, કઢી વગેરે પણ કંઈ ખાવાનું મન ન હોય કે પછી બનાવવાનું પણ મન ન હોય, ત્યારે તમે આ રેસીપી ચોક્કસ ટ્રાય કરી શકો છો. અને કહેવાય ને કે 4થી 5 કિલો દૂધીનો જો નાસ્તો તમે આ બનાવીને સ્ટોર કરીને રાખી શકશો ને, તો તમે તેમાંથી વિવિધ પ્રકારની પણ રેસીપી તૈયાર કરી શકો છો. તો રેસીપીને છેક સુધી જરૂર જોજો, નાની એવી પણ ઉપયોગી રેસીપી છે. અને વીડિયો તમને થોડો પણ પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો સૌથી પહેલાં તો ફ્રેન્ડ્સ, આપણે વિડીયોમાં સ્ટાર્ટિંગથી જોયું એ પ્રમાણે મેં એક નંગ એકદમ કુમળી અને ફ્રેશ દૂધી લીધી છે. દૂધી બને ત્યાં સુધી કુમળી અને ફ્રેશ લેવાની, તેને ધોઈને છાલ ઉતારીને આ રીતે છીણીને તેમાંથી બધું જ આપણે પાણી દૂર કરી દેવાનું. આ પાણીને આપણે એમનેમ પણ પી શકીએ છીએ અને તમારે મુઠિયામાં કે પરોઠા બનાવવામાં પણ તેનો ઉપયોગ કરી શકો છો. હવે ફ્રેન્ડ્સ, આપણે એક કડાઈમાં 2થી 3 ચમચી તેલ ગરમ કરીને જીરું અને આદુ મરચાંની પેસ્ટનો વઘાર કરી લેવાનો અને તેને ફક્ત 15થી 20 સેકન્ડ સુધી જ આપણે હલાવી લેવાની. આપણો મસાલો છે ને એ બળી ન જવો જોઈએ. પછી આપણે તેની અંદર 1.5 ગ્લાસ પાણી ઉમેરી દેવાનું. 1.5 ગ્લાસથી થોડુંક તમારે વધારે ઉમેરવું હોય ને તો તમે ઉમેરી શકો છો, પરંતુ 1.5 ગ્લાસ તો પાણી ઉમેરવાનું જ તે. પછી તેને આપણે હલાવી લેવાનું અને પાણી આપણે ગરમ થાય પછી આપણે તેની અંદર આપણે જે દૂધીનું છીણ તૈયાર કર્યું છે ને એ આપણે તેની અંદર ઉમેરી દેવાનું. તો કહેવાય ને કે એક નંગ દૂધી માટે આપણે 1.5 ગ્લાસ પાણી એ ઇનફ છે, ચોક્કસ માપ છે. હવે આપણે આ છીણને આ કડાઈની અંદર એટલે કે ગરમ પાણીમાં ફક્ત થોડીક જ ચડાવવાની છે, એટલે કે અડધી મિનિટ. તે છીણને આપણે વધારે ચડાવવાનું નથી. પછી આપણે તેની અંદર એટલે કે અડધી મિનિટ પછી આપણે તેની અંદર એક વાટકી સૂજી ઉમેરી દેવાની. સૂજીને મેં પહેલાંથી જ સાફ કરીને વાટકીની અંદર ભરી લીધી હતી. પછી આપણે તેની અંદર સાથે સાથે સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી આમચૂર પાવડર અને 1.5થી 2 ચમચી આપણે ચાટ મસાલો ઉમેરવાનો, અડધી ચમચી એટલે કે 5 ચમચી જેટલી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર અને 5 ચમચી ગરમ મસાલો પાવડર ઉમેરી દેવાનો. અહીં મેં મરચું એક જ ચમચી ઉમેરેલું છે, કારણ કે આપણે આદુ મરચાંની પેસ્ટ પણ ઉમેરેલી છે. તમે તમારા ઘરના ટેસ્ટ પ્રમાણે કોઈપણ મસાલા જે તમને પસંદ હોય તે પ્રમાણે તમે ઉમેરી શકો છો. પછી ગેસની ફ્લેમ ધીમી રાખીને આપણે તેને હલાવી લેવાનું છે. આપણું જે પાણી છે એ ગરમ જ છે, એટલે સૂજીને ચડતા બિલકુલ પણ વાર ન લાગશે.
અને તેની અંદર બિલકુલ પણ ગાંઠા ન રહે ને તે રીતે આપણે તેને હલાવી લેવાની છે. તો ધીમી ફ્લેમ ઉપર જ આપણે આ કામ કરવાનું છે, જેથી આપણું બધું મિશ્રણ છે એ દાજી પણ ન જાય અને ખૂબ સરસ રીતે ચડી પણ જાય. તો આપણું મિશ્રણ છે ચડી ગયું છે અને આ રીતેનું ઘટ્ટ થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને આ મિશ્રણને આપણે એક ડીશની અંદર લઈ લેવાનું છે. અત્યારે આપણું મિશ્રણ આપણે જોઈ શકીએ તેમ એટલું બધું ગરમ છે કે આપણે તેને હાથ પણ નથી અડાડી શકતા. તો આ રીતે તેને ઠંડુ કરવા માટે મેં તેને ડીશમાં આ રીતે ફેલાવી દીધું છે. તો હવે આપણે તેને ઠંડુ થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીં સુધી જો તમે મારી રેસિપી જોતા હો અને તમને પસંદ આવતી હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરજો. હવે આપણું મિશ્રણ છે એ ઠંડુ થઈ ગયું છે, તો હાથમાં આપણે થોડુંક તેલ લગાવી લેવાનું અને પછી આપણે તેમાંથી જે પણ આપણને શેપ પસંદ હોય, આપણને લાડુનો શેપ પસંદ હોય અથવા તો ગોળ આ રીતે ટિક્કીનો શેપ પસંદ હોય અથવા તો ડીશમાં જ આપણે થોડુંક વજન આપીને તેને વ્યવસ્થિત સેટ કરીને ચોરસ પીસ પણ પાડી શકીએ છીએ. તો મેં તેને આજે ટિક્કીનો શેપ આપેલો છે. તો આ રીતે બધી ટિક્કી તૈયાર કરી લીધી છે. આ ટિક્કીને આપણે ફ્રીઝમાં એરટાઇટ ડબ્બામાં આપણે સ્ટોર કરી શકીએ છીએ અને 2-3 દિવસ સુધી જ્યારે પણ આપણે ખાવું હોય ને ત્યારે આપણે તેને ગરમા ગરમ તેલમાં સેલો ફ્રાય કરીને, તમારી પાસે એર ફ્રાયર હોય તો તેમાં પણ તમે તેનો તૈયાર કરી શકો છો અને એક બીજી રીતે પણ આપણે તેને તૈયાર કરી શકીએ છીએ, જે આપણે છેલ્લે જોઈશું. તો આ રીતે મેં થોડુંક તેલ ગરમ કરી લીધું છે અને તેની અંદર ટિક્કી ઉમેરી દીધી છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે. એકદમ લો ફ્લેમ ઉપર જો તમે તેને કરશો તો ટિક્કી છે બધું તેલ પી જશે અને ટિક્કી આપણી છૂટી પડી જશે, સારી નહીં બનશે. અને જો ગેસની ફ્લેમ છે તમે વધારે રાખશો તો તે બળી જશે. એટલે મીડિયમ ફ્લેમ ઉપર ગોલ્ડન બ્રાઉન રંગની થાય ત્યાં સુધી આપણે ટિક્કી તૈયાર કરી લેવાની. બંને બાજુ આ રીતે સરસ તૈયાર થઈ જાય, એકદમ ક્રિસ્પી, પછી આપણે તેને કાઢી લેવાની. તો અહીં મેં એક બેચ છે એ તૈયાર કરી લીધી છે અને બીજી બેચ પણ મેં તૈયાર કરવા માટે મૂકી દઉં છું અને તેને પણ આ રીતે આપણે પ્લેટની અંદર કાઢી લેવાની. તો ફ્રેન્ડ્સ, આપણે વિડીયોમાં જોઈ શકીએ તેમ આપણી ટિક્કી છે એકદમ ક્રિસ્પી બની છે. કહેવાય ને કે જોઈને જ આપણને ખાવાનું મન થઈ જાય અને આ ટિક્કી તમે જેટલી પણ ખાશો, કહેવાય ને કે ધરાઈ જશો પણ મન આપણું ધરાશે નહીં એવી આ ટિક્કી બને છે. તો ફ્રેન્ડ્સ, હવે જો આ ટિક્કીને તમારે લીલી ચટણી કે સોસ સાથે પણ ખાઈ શકો છો અને એક બીજી રીત કે આ ટિક્કીની ઉપર આપણે વલોવેલું દહીં છે, લીલી ચટણી છે અને સોસ ઉમેરીને ઉપર થોડોક ચીલી ફ્લેક્સ અને ચાટ મસાલો ઉમેરીને પણ તેને આપણે ખાઈ શકીએ છીએ. તો આ રીતે પણ આપણે તેને ખાઈ શકીએ છીએ, તો તે વધારે ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આજની રેસિપી કેવી લાગી તે વિડીયોમાં કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.